મોરબીથી ચાલીસ ગામના કંપનીમાંથી દવા લેવા જતા હતા, સાઠ કિલોમીટર.
હા
હવે ને તો ઘર આંગણે મળી ગયું ને.
હા, ઈ સોલ્યુશન તમે લઈ આવ્યા એમ ને?
હા.
જો લ્યો, વરસાદ બરસાદ પડ્યો, ખેડૂતોને ઘણી માઠી કા
નુકસાની, કુદરતી નુકસાની થોડીક છે.
એમ ને? હવે એ તો આપણા હાથમાં નથી, પણ જે આ જીવત જંતુના લીધે થતી હોય કે એ બધી નુકસાનીનું સોલ્યુશન આવી ગયું
એનું સોલ્યુશન આપણે અહીંયા મોરબી ઘર આંગણે આવી ગયું.
એમ ને? આમ કેવું કામકાજ? તમે અગાઉ કોઈ પાકની અંદર વાપરેલી દવા કે શું કાંઈ?
હા, અમે આ ચારક વર્ષથી વાપરી, ચાર પાંચ વર્ષથી, અને રિઝલ્ટ સારું.
એમ એમ શેમાં વાપરો? મેન તમે કઈ દવાનો વધારે ઉપયોગ કરો?
દવામાં તો આપણે માનો ને ફૂગનાશક છે, કોઈ જંતુનાશક છે, કોઈ વીડીસાઇડ છે, આ તે બધી દવા કપાસમાં, જીરામાં, ઓલ પાકમાં બધી પ્રોડક્ટ અહીંયા મળી જ જાય.
હા, બેસ્ટ પ્રોડક્ટ, બેસ્ટ સોલ્યુશન. જે તકલીફો અત્યારે ખેડૂતોને ખેતરની અંદર, પાકોની અંદર જે ઉત્પન્ન થતી હતી એનું સોલ્યુશન ટૂંકમાં અહીંયા છે. ખેડૂતોને અત્યારે ખેતીની અંદર ખરેખર કેવરાવે, ક્યારેક કુદરત સાથ નથી આપતો, જ્યારે કુદરત સાથ આપે ત્યારે ક્યાંક પાકની અંદર કંઈક રોગ આવી જતો હોય, જંતુનાશકને લઈને એક તકલીફ ઊભી થતી હોય, તો એ ખેડૂતોના પાકના સોલ્યુશન માટે આજે બધા રોગો આવતા હોય છે એના સોલ્યુશન માટે એક વિશેષ જગ્યા ઉપર અમે આવી ચુક્યા છીએ. આરબી ન્યૂઝ ની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ravi barasara. અત્યારે હાલ આપણે એક્ઝેક્ટ સનાડા બાયપાસ પાસે આપણે જે ઓલો સિટી મોલ છે ને, એના એક્ઝેક્ટ ગ્રાઉન્ડ ફ્લોરની અંદર જ આવેલું છે સુફલામ ક્રોપ સાયન્સ. અત્યારે હાલ અહીંયા શોપ શરૂ થઈ છે. શરૂ થવા પાછળનું કારણ છે કે ખેડૂતોની અલગ અલગ પાકો માટેની દવાઓ હોય, જંતુનાશક દવાઓ હોય, એનું બધું જ સોલ્યુશન એ એક જ જગ્યા ઉપર છે. અત્યારે આપણી સાથે જોડે સૌથી પહેલા તમારું નામ કહેજો.
યોગેશભાઈ ગોધાણી.
યોગેશભાઈ, આ આપણે કેટલા વર્ષ જૂનું આ લાઈનમાં દવાનું કે તમારે કઈ પ્રોડક્ટ છે, શું કઈ છે?
જી, અત્યારે જે આપણી કંપની છે બે હજાર દસ થી એક્ટિવેટ છે પેસ્ટિસાઇડ લાઇનની અંદર.
ઓકે, હા,
એટલે જે આપણો મેઇન બિઝનેસ છે, બધી ટોટલ આપણી પાસે બસો ને આઠ પ્રકારની આપણે કંપની પ્રોડક્ટ બધી બનાવીએ છીએ ટોટલે ટોટલ પેસ્ટિસાઇડ માટે.
ઓકે,
મારો પણ એક્સપિરિયન્સ છે, હું પેલાની અંદર પેસ્ટિસાઇડની અંદર હજુ પેલા જેડએમ હતો અને સર્વિસ કરતો, એટલે પૂરેપૂરી આપણે બધા ખેડૂત જોડે સંકળાયેલા છીએ અને એના પાક વિશેની બધે ટોટલે ટોટલ આપણે માહિતી બધી હોય જ છે એમ એક્ટિવેટ હોય એટલા માટે.
હા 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 હા, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો અલગ અલગ બોટલો પડેલી છે, અલગ અલગ જગ્યાએ અલગ અલગ વસ્તુ. આમ તો દરેક પાકની અલગ અલગ હશે ને કા?
હા, ના, આની અંદર જે આપણે ત્રણ ગ્રેડ આવે છે. એક આપણે ઇન્સેક્ટિસાઇડ ગ્રેડ કહેવાય, બીજું આપણે એક ફંગીસાઇડ કહેવાય અને એક વીડીસાઇડ કહેવાય.
ઓકે, હા, ઓકે, હા હા હા,
એટલે જે આ બધા ત્રણે ત્રણ પ્રકારના જે બધા કન્ટેન્ટ કહેવાય, બરાબર, એ પ્રમાણે આપણી પાસે ટોટલે ટોટલ ફંગીસાઇડ ની અંદર પૂરેપૂરી રેન્જ છે, ઇન્સેક્ટિસાઇડ ની અંદર પૂરેપૂરી રેન્જ છે અને હર્બિસાઇડ ની અંદર પણ પૂરેપૂરી રેન્જ છે.
ઓકે, બરાબર,
એટલે એક જ જગ્યાએ ટોટલે ટોટલ સોલ્યુશન આપણે મળી જશે.
સમજાઈ ગયું.
અને આપણી કંપનીનો એમ્સ એવો છે કે બે હજાર ત્રીસ આવે ને ત્યાં કંપનીના જ રિટેલ રિટેલ આઉટલેટ આપણે ત્રીસ કરવા છે બે હજાર ત્રીસ સુધીમાં. અત્યારે આપણે આ સાતમું આપણું આ રિટેલ આઉટલેટ છે ઓલરેડી.
ઓકે, ઓલરેડી કઈ કઈ જગ્યાએ ખુલેલા?
અત્યારે આપણે ટોટલ છે રાજકોટ છે, પડધરી છે, કાલાવડ છે, વિસાવદર છે, કુવાડવા છે અને અત્યારે આપણા મોરબી આપણે કરી રહ્યા, આજે ઓપનિંગ છે મોરબી.
હા, રેડી કેવાય. લ્યો, કંપનીની કોઈ એક પ્રોડક્ટ એનું માસ્ટરપીસ હોય, એક જેમ કે બાલાજી છે તો વેફર એની માસ્ટરપીસ, એવી રીતે તમારી કંપની કઈ વસ્તુ માટે એક પ્રોડક્ટ બહુ છે વધારે ચાલે છે?
હા હા, એની એની અંદર જે અત્યારે આપણું છે ડબલ ટોપ કરીને છે ઈયળ માટે જે, હા બરાબર, એ આપણે ઈયળ માટેમાં બેસ્ટમાં બેસ્ટ.
કે ડબલ ટોપ. હા
પછી જે આ સિપાઈ છે એ થ્રિપ્સ કથેરી માટે છે, બરાબર.
હા
એ જે આપણે મરચીની જે કુકડ આવે ને એના બેસ્ટમાં બેસ્ટ પરફોર્મન્સ ધરાવતી પ્રોડક્ટ છે. આ પ્રોડક્ટ છે લીલી પોપટી અને સફેદ મચ્છી માટે છે.
હા, વાહ, એનું સોલ્યુશન એમ ને?
હા, બેસ્ટમાં બેસ્ટ, એકમાં જ ડબલ કામ થઈ જાય છે એક જ પ્રોડક્ટની.
એમ મોટા ભાગની બધી પ્રોડક્ટ આપણી સ્પ્રે પ્રોડક્ટ જ હશે ને?
બધી બધી ટોટલ ટોટલ બધી બધી સ્પ્રે. પછી એમ તો આપણે ફર્ટિલાઇઝર પણ પ્રોડક્ટ છે આપણી પાસે.
રેડી. હા, ખાતર.
આજે આ મિક્સ માઇક્રોન્યુટ્રન ગ્રેડ છે, બરાબર.
હા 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 હા,
એની અંદર ઝીંક, ફેરસ, મેંગેનીઝ, બોરોન અને કોપર પાંચે પાંચ તત્વો આવી જાય અને વોટર સોલ્યુબલ જ છે ડાયરેક્ટ. કે આપણે ડ્રીપ ઇરિગેશન હોય તો ડ્રીપ ઇરિગેશનમાં ડાયરેક્ટ ડાયરેક્ટ જ ચડી જાય ડ્રીપ.
સમજી નાખી રેડી કહેવાય. લ્યો, એટલે આ પ્રકારની ખાતરને લઈને, દવાને લઈને તમામ પ્રકારનું સોલ્યુશન અહીંયા છે એવું આપણે કહી શકાય, બરાબર ને? એ સોલ્યુશનનો લાભ લેવા માટે
બાયપાસ પાસે આપણે જે ઓલો સિટી મોલ છે ને, એના એક્ઝેક્ટ ગ્રાઉન્ડ ફ્લોરની અંદર જ આવેલું છે.
હા, તો શરૂ થઈ ગયું છે સુફલામ ક્રોપ સાયન્સ. આપની અનુકૂળતાએ ચોક્કસ આવજો. ખેડૂતોને પડતી ખેતરોની અંદર જે જીવાત છે, ઈયળો છે, એ બધી તકલીફોનું સોલ્યુશન અને સાથોસાથ આપણે જમીનને ફળદ્રુપ બનાવતું ખાતર પણ અહીંથી અવેલેબલ થઈ જવાનું છે.
હા.
તો આપની અનુકૂળતાએ ચોક્કસ મુલાકાત લેજો અને thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર અને હું હતો તમારી સાથે ravi barasara.